હેલો ફ્રેન્ડ્સ, શું તમે જાણો છો કે લાલ મરચું પાવડરને આખું વરસ કઈ રીતે સ્ટોર કરવું જોઈએ અને મરચાંની ક્વોલિટી કઈ રીતે જાણવી જોઈએ, કઈ રીતે મરચાં જે દળેલા હોય છે અને જે દળેલા પેકેટમાં આવે છે તેને મેં બંને બાજુ બે ગ્લાસમાં એક એક રાખેલા છે. તમને તેની ક્વોલિટી પણ હું જણાવીશ અને મરચું કયું કયું લેવું જોઈએ તે પણ હું આ વિડીયોમાં તમને આગળ જરૂરથી જણાવીશ. તો વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. તો અહીંયા આપણે આખા વરસનું મરચું છે તે દળાવીને ઘરે હું લાવી દીધું છે અને ગયા વર્ષે પણ આપણે મરચાંનો વિડીયો એડ કરેલો હતો, પણ આ વખતે હું તમને નવી રીતે બતાવી રહી છું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો ક્યાંથી જુઓ છો તે પણ કમેન્ટમાં જરૂરથી લખજો, જેથી હું તમને બધાને thank you કહી શકું. તો અહીંયા મેં લીધું છે મરચું, 4 કિલો મરચું છે. આખા વર્ષમાં મારે 4 કિલો મરચું વપરાઈ જાય છે. અહીંયા સાથે જ મેં કાચની બરણી લીધી છે. કાચની બરણીમાં જ મરચું હું સ્ટોર કરું છું. ઘણા વર્ષથી મરચું એવું ને એવું રહે છે કાચની બરણીમાં. તો ચાલો આપણે પહેલાં મરચાંની જે ક્લિપો લાગેલી છે ને પેકેટમાં તે આપણે કાઢી લઈએ. મરચું જોઈને જ તમને ખ્યાલ આવતો હશે કે કેટલો સરસ કલર આવેલો છે મરચાંનો, એકદમ લાલ ચટકદાર આવેલો છે. જે આપણે કાશ્મીરી લાવતા હોઈએ છીએ તેવું જ લાલ ચટકદાર છે આ મરચું. આ મરચું આખું વરસ આવું જ લાલ ચટકદાર રહેશે. તો આ વખતે હું છે ને મરચું ત્યાં મોવડાવીને જ લાવી છું ઘરે. આ વખતે હું મરચુંને મોવાની નથી, કારણ કે હું ત્યાં જ મશીનમાં મરચું મેં મોવડાવી દીધું છે. અને કઈ રીતે ભરવાનું છે એ જ હું તમને બતાવીશ, કારણ કે હવે તો ત્યાં મશીન આવી ગયા છે મોવા માટેના, તો ત્યાં જ મરચું આપણને મોઈ દે છે, તેના અલગથી પૈસા દેવા પડે છે. તો તમે જુઓ ફ્રેન્ડ્સ, કેટલો સરસ કલર આવ્યો છે આ મરચાંનો. આ મરચાંમાં મેં 3 જાતના મરચાં એડ કરાવેલા છે. પ્રીમિયમ મરચું બનાવડાયું છે તમે કહી શકો તો. અને 3થી 4 જાતના મરચાં પણ તમે એડ કરાવી શકો છો, પણ મેં ગયા વર્ષે તે 3 જાતના જ મરચાંને એડ કરાવ્યા હતા અને આ વખતે પણ મેં મરચાંને 3 જાતના જ એડ કરાવ્યા છે. અહીંયા મેં લીધા છે 2 કાચના ગ્લાસ. કાચના ગ્લાસમાં આપણે એક અડધી ચમચી દળાવેલું મરચું એડ કરશું અને અડધી ચમચી આપણે જે પેકેટવાળું મરચું છે તે એડ કરશું. બંને મરચું છે તે એક જ ખળીવાળાનું છે, એક જ દુકાનવાળાનું છે, પણ મેં પેકેટ ત્યાંથી જ લીધું હતું અને દળાવેલું પણ મેં ત્યાંથી જ લીધું છે. તોય તમે જોઈ શકો છો કે મરચાંમાં કેટલો ડિફરન્સ છે.
એક જ ખળીવાળાનું મરચું છે, હું નામ નહીં દઉં, પણ એક જ ખળીવાળાનું મરચું છે. તમે જોઈ શકો છો કે પેકેટ મેં ત્યાંથી જ લીધું હતું અને દળાવ્યું ત્યાં જ તે મેં. અને તમે જુઓ કલરમાં કેટલો ડિફરન્સ પડ્યો છે. તો પેકેટવાળું લેવું જોઈએ કે દળાવીને લેવું જોઈએ, કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને ભાવમાં પણ ફેર છે, કારણ કે જે પેકેટવાળું મેં લીધું હતું તેના 280 રૂપિયા ભાવ હતો અને ત્યાંથી મેં દળાવીને લીધું તેના 230 રૂપિયા ભાવ હતો. તો તમે જુઓ કલરમાં કેટલો ડિફરન્સ છે, તમે જોઈ શકો છો, તમારી સામે જ છે. પેકેટવાળાના પણ એ લોકો 100% ગેરંટી આપે છે અને આપણે દળાવીને જાતે લાવીએ છીએ તેમાં આપણી ખુદની ગેરંટી હોય છે, કારણ કે આપણે જાતે અલગ અલગ મરચું નખાવીએ છીએ. તો તમને બંને મરચાંની ક્વોલિટી તમને મેં બતાવી છે, તમે જોઈ શકો છો પેકેટવાળાનું અને આપણે જાતે દળાવેલું છે. બંને મરચું અહીંયા મેં મૂક્યું છે અને બંને મરચાંની ક્વોલિટી મેં તમને બતાવી છે. ચાલો હવે આપણે ચાળવાનું શરૂ કરી દઈએ. કમેન્ટમાં જરૂરથી લખજો કે પેકેટવાળું લેવું જોઈએ કે દળાવીને લેવું જોઈએ. અને આ મરચું મેં કયું કયું દળાવ્યું છે એ પણ હું તમને આગળ જણાવી દઈશ. પહેલાં આપણે મરચું ચાળી લઈએ, કારણ કે ત્યાં પણ એ લોકોએ ચાળીને આપ્યું હતું, પણ તમે જોઈ શકો છો કે અંદર આ રીતના સરસ ઓલા થઈ ગયા હોય છે. તો આપણે ચાળીને ભરશું ને તો એકદમ સરખું ભરાશે. તો આપણે બીજી વાર ચાળી લઈએ. એ લોકોનો ચાયણો હતો એ થોડો મોટો હતો અને અહીંયા મેં લીધો છે મીડિયમ, જેથી એકદમ સરસ એવું ચડાઈ જશે. તો આપણે મોઈને જ લાવ્યા છીએ એટલે મોવાની કંઈ જરૂર નથી, હાથ બગાડવા નહીં પડે. પણ મરચાંનો કલર તમે જોઈ શકો છો કે કેટલા સરસ કલર આવ્યો છે આ મરચાંનો. નવું મરચું છે અને નવા મરચાંનો કલર એટલો મસ્ત આવે છે ને, મને આ મરચું બહુ જ ગમે છે. ગયા વર્ષે પણ મેં આ જ બનાવડાવ્યું હતું અને આ વર્ષે પણ મેં આ જ બનાવડાવ્યું છે. એના આગલા વર્ષે પણ મેં આ જ મરચું બનાવડાવ્યું હતું, કારણ કે 3 મરચાં ભેગા કરીને આ મરચું બનાવવું પડે છે. પ્રીમિયમ મરચું કહેવાય છે આને, જે આપણા બધા મરચાં મિક્સ કરીને દળાવીએ છીએ, પણ ત્યાં ઊભા રહીને આપણે દળાવીને લાવીએ છીએ. તો એ જ મરચું આપણું બેસ્ટ કહેવાય છે, સારામાં સારું મરચું કહેવાય છે અને સાથે જ આપણને ભાવમાં પણ સારું પડે છે. એક 230 રૂપિયા અને પેલું 280 રૂપિયા, એટલો ફેર પડે છે મરચાંના ભાવમાં પણ. તો થોડીક વાર લાગે તો ભલે લાગે, પણ મરચું હંમેશા દળાઈને જ લાવવું જોઈએ. ઉતાવળમાં ગમે તે પેકેટ લઈને ઉઠાઈને ના લઈ આવવું જોઈએ ઘરે.
આ રીતે જ દળાવીને લાવવું જોઈએ. મારી તો હું હંમેશા એવું જ રાખું છું કે ધાણા જીરું પણ હું ત્યાં દળાવીને લાવું છું, ક્યારેય તે હું તૈયાર પેકેટ નથી વાપરતી. હળદર પણ હું ત્યાં ઊભા રહીને જ દળાવું છું, તે પણ હું ક્યારેય પેકેટ નથી લાવતી. કોઈપણ વસ્તુનું હું માનું ને તો હું પેકેટનું ઓછા યુઝ કરું છું, બને ત્યાં સુધી જાતે જ બનાવેલું હોય ને એ જ યુઝ કરું છું. તો વાતો વાતોમાં તમે જોઈ શકો છો કે આપણે એક ભાગનું ચાળી નાખ્યું છે. બધું એક સાથે મેં નથી ચાળ્યું, કારણ કે મારું જે તગારું છે નાનું છે, તો એક સાથે મેં બધું નથી ચાળ્યું. તમારે મોટું તગારું હોય તો તમે એક સાથે ચાળી શકો છો. તો અહીંયા મેં કાચની બરણી છે તે ધોઈ, સૂકવી અને સરસ તડકામાં પણ મેં થોડી વાર રહેવા દીધી હતી. અને હવે આપણે આ મરચું, આની અંદર આપણે કોઈ પણ મીઠું, હિંગ કશું જ નથી નાખવાના, તો પણ આ મરચું આખું વરસ આવું જ રહેશે. ઘણા લોકો નાખતા હોય છે, પણ હું ક્યારેય નથી નાખતી. નહીંતર મીઠું નાખતા હોય છે, ઘણા લોકો હિંગ નાખતા હોય છે, પણ હું કોઈ પણ વસ્તુ નથી નાખતી, તો પણ આખું વરસ આવો ને આવો જ કલર રહે છે, બિલકુલ કલર ચેન્જ નથી થતો. હું તમને ગયા વર્ષનું મારી પાસે વધ્યું નથી, નહીંતર હું તમને જરૂરથી બતાવે. આવતા વર્ષે 100% વધશે, કારણ કે આ વર્ષે હું થોડું મરચું વધારે લાવીશું ગયા વર્ષ કરતાં. ગયા વર્ષે હું 3 કિલો લાવી હતી, આ વર્ષે હું 4 કિલો લાવીશું, કારણ કે મારે ખૂટ્યું હતું આ વર્ષે, એટલા માટે મેં 1 કિલો વધારે લીધું છે. એટલા માટે મેં તમને પેકેટવાળું પણ બતાવ્યું, કારણ કે ઘટ્યું હતું એટલે હું પેકેટ ઉઠાવી લાવી હતી. ત્યારે તો કંઈ મરચાં આવ્યા ના હોય ને 1 કિલો આપણને દળી પણ ન આપે. અને અત્યારે તો સિઝન હોય એટલે આપણને જેટલું કહીએ એટલું આપણને દળી આપે, અને ભાવ પણ આપણે ભાવમાં પણ સારું પડે, ભાવ પણ અત્યારે ઓછા હોય છે. તો જો આ રીતે આપણે છે ને થોડું થોડું નાખતું જવાનું અને આ રીતે દબાઈ દબાઈને આપણે મરચું ભરવાનું છે. તમે જોઈ શકો છો કે હું થોડું નાખું છું, પાછું દબાઈ દઉં છું, પાછું નાખું છું, પાછું દબાઈ દઉં છું. એ રીતે આમ દબાવી દબાવીને ભરશો ને તો અંદર જીવાત પણ નહીં પડે અને કાળું પણ નહીં પડે અને ઓલું ધોળું ભૂરું થઈ જાય છે ને તેવું પણ નહીં થાય. મરચાંને આખું વરસ સાચવવા માટે તમારે થોડીક ધ્યાન રાખવાની જરૂર પડે છે, બાકી કંઈ હોતું નથી. જો મેં કેટલું સરસ દબાવી લીધું ને, તો આ રીતે મેં આ બરણીમાં ટોટલ 4 વખત, 4થી 5 વખત મેં મરચું દબાવ્યું છે. એટલે એકદમ સરસ દબાવી દબાવીને ભર્યું છે. તમે જોઈ શકો છો કે મરચું છે ને હંમેશા આ રીતે દબાવી દબાવીને ભરવાનું છે. આ રીતે ખુલ્લું ખુલ્લું નહીં ભરવાનું, ખુલ્લું ખુલ્લું ભરશો ને તો તેમાં હવા લાગી જશે અને જીવાત પણ પડી જશે અને મરચું બિલકુલ સારું નહીં રહે. આ મારો એક્સપિરિયન્સ છે એટલે હું તમને જણાવું છું, બાકી તો તમે જેમ કરતા હોય તમારી મરજી, અને આ રીતે ટ્રાય કરવી હોય તો પણ તમારી મરજી છે.
તો આખી બરણી આપણી ફૂલ ભરાઈ ગઈ છે. 3થી 4 કિલો મરચું આપણે લાવ્યા છીએ, પણ 1 કિલો જેટલું આપણું આમાં નહીં સમાય, એ હું અલગ બોટલમાં ભરી લઈશ. પણ 3 કિલો મરચું આપણે આમાં સમાઈ જાય છે. અને આ રીતે હું એકદમ સરસ દબાવી દબાવીને ભરું છું, તમે જોઈ શકો છો. તમને આ વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી લખજો અને મરચું કેવું છે હું તમને આગળ જણાવીશ. હવે આપણું મરચું ભરાઈ ગયું છે, પછી હું તમને મરચાંનું નામ પણ આપીશ કે કયું કયું મરચું લેવું જોઈએ, જેથી કલર સારો એવો આવે અને આપણે મરચાંનો વપરાશ પણ એકદમ ઓછો થાય. કલર સારો આવે તો જ મરચાંનો વપરાશ ઓછો થાય ને, સાચું કે નહીં? જો આ રીતે તમારે છે ને પેપર છે ને ઢક્કનમાં રાખી દેવાનું. આ રીતે પેપર રાખશો ને તો બિલકુલ હવા નહીં લાગે મરચાંને, અને મરચું છે તે આખા વરસ તમારું એવું ને એવું રહેશે. કારણ કે જે ચોમાસાની ભેજવાળું વાતાવરણ હોય ને ત્યારે ત્યાંની હવા લાગે ને તેના લીધે જ આપણું મરચું ખરાબ થઈ જતું હોય છે. પણ ધાણા જીરું અને આ રીતે મરચું, આ બંને વસ્તુને આપણે આ રીતે જ પેક કરવાનું છે. દબાવી દબાવીને પહેલાં ભરી લેવાનું અને આ રીતે પેપર રાખીને તમારે ઢક્કનને પેક કરી દેવાનું. જો આપણું મરચું ભરાઈ ગયું છે, હું તમને જણાવી દઉં કે મેં મારવાડો અને રેશમ પટ્ટો અને કાશ્મીરી ત્રણેય મિક્સ કરાવ્યું છે. કાશ્મીરી મેં પાંદડી કાશ્મીરી મિક્સ કરાવ્યું છે. આવજો બધાય.